મિત્રો, પટેલને પાટીદાર તરીકે પણ ઓળખવામાં આવે છે, પરંતુ શું તમને ખબર છે કે હાલમાં પટેલ અને પાટીદાર તરીકે ઓળખાતા લોકો પહેલાંના સમયમાં કણબી તરીકે ઓળખાતા હતા? અને આજના આ વિડીયોમાં આપણે એ જાણીશું કે પાટીદારો ગુજરાતમાં કઈ રીતે આવ્યા અને શું હતો આ પાટીદારોનો 1300 વર્ષ જૂનો ઇતિહાસ. નમસ્કાર મિત્રો, હું છું KB Siddhpurથી અને તમે જોઈ રહ્યા છો KB Siddhpur YouTube ચેનલને. અને મિત્રો, અમારા વિડીયો જો તમને સારા લાગતા હોય તો આવા વિડીયો રોજે રોજ જોવા માટે આપણી ચેનલ KB Siddhpurને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિડીયો શરૂ કરીએ. ગુજરાતના દરેક લોકોએ પટેલ અથવા પાટીદાર વિશે તો સાંભળ્યું હશે, પરંતુ આજના આ વિડીયોમાં આપણે પટેલોના સાચા ઇતિહાસ વિશે વાત કરીશું. કહેવાય છે કે પટેલ અથવા પાટીદાર એ કુર્મી ઋષિના વંશજ છે અને તેઓ શરૂઆતમાં કુર્મી તરીકે ઓળખાતા હતા. ઇતિહાસકારોના જણાવ્યા અનુસાર પટેલો પહેલાં આસુ નદી પાસે આવેલા પામીર નામના એક વિસ્તારમાં વસતા હતા, જે હાલમાં તે વિસ્તાર અફઘાનિસ્તાનના તાજિકિસ્તાનમાં આવેલો છે. અને અહીંયાથી સમયાંતરે આર્ય સમાજના આ લોકો જુદી જુદી દિશાઓમાં વહેંચાઈ ગયા, જેમાંથી એક સમૂહ ઈરાન તરફ વળી ગયું અને ત્યાંથી તે યુરોપના દેશો તરફ ચાલ્યા ગયા, જ્યારે બીજો સમૂહ મધ્ય પૂર્વના દેશો તરફ ગયું. અને એવું કહેવાય છે કે પામીર નામના વિસ્તારમાંથી છૂટું પડેલું આ એક સમૂહ હિન્દુકુશ પર્વતમાળાને ઓળંગી અને સિંધુ નદીના તટે વસવા લાગ્યું. બાદમાં ત્યાંથી નીકળી અને આ સમૂહ પંજાબ થઈ અને ગંગા યમુનાના ફળદ્રુપ મેદાનમાં જઈ અને વસવાટ શરૂ કર્યો હતો. અને ત્યારે ત્યાં ભારત દેશના પંજાબના સપ્ત સિંધુ પ્રદેશમાં લેયા અને કરડા બે નગરીઓ હતી, જેમાં લેયા એ લવ દ્વારા વસાવવામાં આવેલી અને કરડા એ કુશ દ્વારા વસાવવામાં આવેલી આ નગરી હતી. અને આ લવકુશ બંને ભગવાન શ્રી રામના વંશજ હતા. કહેવાય છે કે લેયા પ્રદેશમાંથી આવેલા કુર્મી ક્ષત્રિયો લેવા કુર્મી કહેવાયા અને કરડા પ્રદેશમાંથી આવેલા કુર્મી ક્ષત્રિયો કડવા કુર્મી કહેવાયા. અને તેઓ પંજાબમાં ઘણા બધા સમય સુધી ત્યાં રહ્યા અને પછી ત્યાં પરદેશી અને દેશી રાજાઓના આક્રમણોના કારણે તેઓ કંટાળી અને પંજાબમાંથી આ સમુદાય નીકળી જાય છે. અને પંજાબથી નીકળી અને આ સમુદાય ગંગા યમુનાની ખીણો તરફ આગળ વધ્યો અને ત્યાંથી ઉત્તર હિન્દુસ્તાનમાં પોતાનું જમાવટ કરતા કરતા મધ્ય હિન્દુ પ્રદેશ, મધ્ય પ્રાંત, ખાન પ્રદેશ અને છેવટે વિક્રમ સંવત 700ની સાલની આજુબાજુમાં ગુજરાતમાં આવી અને વસ્યા. અને ગુજરાતમાં શરૂઆતમાં તેઓ લેવા કુર્મી અને કડવા કુર્મી તરીકે ઓળખાતા હતા અને આમ કાળક્રમે તેઓ કુર્મીમાંથી કુણબી તરીકે ઓળખાણા અને બાદમાં અપભ્રંશ થઈ અને કણબી શબ્દ બન્યો અને આમ સૌપ્રથમ તેઓ કણબી તરીકે ઓળખાયા. અને કડવા પાટીદારોના કુળદેવી ઉમિયા માતાજીનું મંદિર ઊંઝામાં આવેલું છે, જ્યારે લેવા પાટીદારોની કુળદેવી માં ખોડાલમાનું મંદિર ખોડલધામ રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના કાગવડ ગામે આવેલું છે. કણબી શબ્દ પટેલ ઉપરાંત વાણિયા, બ્રાહ્મણ, મુસલમાન, હરિજન, દરજી, કોળી, મોચી અને લગભગ દરેક જ્ઞાતિના મુખી માટે વપરાતો હતો. જો કે હાલમાં બીજી જ્ઞાતિ માટે પટેલ શબ્દનો વપરાશ એકદમ ઓછો થઈ ગયો છે. માત્ર કણબીઓ માટે પટેલ કહેવાય છે. તો મિત્રો, આ પટેલ શબ્દ ક્યાંથી આવ્યો તો તેની વાત કરીએ તો તેનો ઉલ્લેખ શ્રી હર્ષવર્ધન મહારાજના ઈસવીસન 631ના એક લેખમાં અક્ષપટલિક નામના એક અધિકારીનું નામ જોવા મળે છે. અને તેને જાણીએ તો વર્ષો પૂર્વે પીપળાવામાં વીર વસંતદાસ નામે એક પાટીદાર હતા અને તે સમયે તે સમયના મુગલ બાદશાહ ઔરંગઝેબ સાથે તેમના સારા એવા સંબંધ હતા, જેથી તેમને ધોળકા, માતર અને પેટલાદ તાલુકાનું મહેસૂલ ઉઘરાવવા માટે તેમને રાખવામાં આવ્યા હતા. અને તેમણે સંવત 1769માં પીપળાવામાં સમસ્ત કણબી કોમના એક મેળાવડાનું આયોજન કર્યું હતું અને જેમાં તેમણે ઔરંગઝેબના શહેજાદા બહાદુર શાહને પણ આમંત્રણ આપ્યું હતું. અને એવું કહેવાય છે કે આ મેળાવડામાં વીર વસંતદાસે બાદશાહના દરબારમાં કણબી માટે પાટીદાર શબ્દ દાખલ કરાવ્યો અને બસ ત્યારથી આ કણબી પાટીદાર તરીકે ઓળખાયા. પાટીદાર એટલે જેની પાસે જમીન હોય એ મુખી. ગુજરાતમાં મુસલમાન સુલતાનના સમયમાં ગામડાઓમાં સરકારના મુખ્ય માણસ તરીકે મુખી તરીકે નિમણૂક કરવામાં આવી હતી અને આ મુખીનો અર્થ થાય છે મુખિયાંતર અથવા તો ગામનો આગેવાન. મુખીને માનવાચક શબ્દોમાં પટલિક અને અક્ષપટલિક તરીકે ઓળખાય છે. બાદમાં તેમાંથી અપભ્રંશ થઈ અને પટલ તરીકે ઓળખાવા લાગ્યા અને પછી ધીમે ધીમે મુખીના સગા સંબંધીઓ તેમને પટેલ કહેવા લાગ્યા. ગુજરાતમાં પટેલ શબ્દની શરૂઆત લગભગ ઈસવીસન 1400 પછી થઈ હતી. ત્યાં સુધી તો ગુજરાતના તમામ પટેલોને કણબી તરીકે ઓળખવામાં આવતા હતા.
મહારાષ્ટ્રમાં પણ પટલીક શબ્દ પરથી પાટીલ સમાજ છે. ગુજરાતમાં આજે ભાગ્યે જ કોઈ એવું ગામ હશે કે જ્યાં કુર્મી પટેલ એટલે કે કણબી પટેલની કોઈ વસ્તી નહીં હોય. પટેલ જ્ઞાતિના લોકો ખેતી અને પશુપાલક સાથે સૌપ્રથમ જોડાયેલા હતા, પરંતુ હવે તો તેઓ વ્યાપાર ધંધા સહિત તમામ ક્ષેત્રમાં આગળ વધી ગયા છે અને દેશ વિદેશમાં પોતાના બિઝનેસ પણ શરૂ કર્યા છે. પટેલ કોમ સમય અને સંજોગ પ્રમાણે વર્તી છે. પોતાની મહેનત અને કુશળતાથી પોતાની પ્રતિષ્ઠા એક આગવી જમાવી છે. હજારો વર્ષો સુધી આ જ્ઞાતિ નાના મોટા જૂથમાં ફરતી હતી, પરંતુ હવે તેઓ પટેલ અને પાટીદાર તરીકે ઓળખાય છે. અને ગુજરાતમાં પટેલની વસ્તીની વાત કરીએ તો 18,000 ગામડાઓમાં લગભગ 10% જ એવા ગામડાઓ હશે કે જ્યાં પટેલો નહીં હોય. ઉત્તર ગુજરાતમાં કડવા પાટીદારોના કુળદેવી શ્રી ઉમિયા માતાજીનું મંદિર આવેલું છે, જ્યાં મોટી સંખ્યામાં કડવા પાટીદાર સમાજના લોકો રહે છે. ધરતીને ફાડી અને અનાજ પેદા કરનાર પાટીદાર સમાજના લોકો આજે પણ વિશ્વના ખૂણે ખૂણે પથરાયેલા છે. તો મિત્રો, આ હતો પટેલનો ઇતિહાસ. આ રીતે પટેલો કે જે ઘણા સમય પહેલાં ગુજરાતમાં આવ્યા હતા અને આજે તેમણે પોતાની એક જ્ઞાતિની એક આગવી ઓળખ બનાવી છે. આવા જ નવા નવા અને ઇન્ફોર્મેશનવાળા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.